નડિયાદમાં અર્ધપાગલ યુવકે પોલીસ અને ફાયર બ્રિગેડને દોડતી કરી. નડિયાદ મહાગુજરાત હોસ્પિટલ પાસે ગટર લાઇનમાં છુપાઈ ગયેલા યુવકનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો. પોલીસ અને ફાયર બ્રિગેડની ચાર કલાકની જહેમત બાદ યુવકને બહાર કઢાયો. અજાણ્યો યુવક નગ્ન અવસ્થામાં કેવી રીતે વરસાદી પાણીની લાઇનમાં પહોંચ્યો તે રહસ્ય. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા દોરડા બાંધી જેસીબી બોલાવી બહાર કાઢવાના અનેક પ્રયાસો કર્યા. આખરે યુવકને ખેંચીને બહાર કઢાયો. યુવકના શરીર પર એક પણ કપડું ન હોય પોલીસ અને લોકોને યુવક પર શંકા. નગ્ન અવસ્થામાં યુવક અહીં પહોંચ્યો કેવી રીતે તે બાબતે પોલીસ પૂછપરછ. શું તે કોઈ જગ્યા પર ચોરી કરવા આવ્યો હતો? શું તે ખરેખર કાગળ છે કે પછી અન્ય કોઈ કારણ, તે બાબતે તપાસ.
જી, આપનું નામ અને હોદ્દો?
મારું નામ ગઢવી ચિરાગ, ફાયર ઓફિસર, નડિયાદ મહાનગરપાલિકા.
ચિરાગભાઈ, શું ઘટના બની હતી? કેટલા કલાક કામગીરી ચાલી? કેવી રીતે બચાવ થયો?
આ બચાવ કોલ અમને ત્રણ ને પંદરના આસપાસ મળ્યો હતો. આપણે નડિયાદમાં ખેતા તળાવ આવેલ છે. ખેતા તળાવમાં એક ગટર લાઈન હતી. આ જે માણસ અંદર પડ્યો હતો તે મંદબુદ્ધિનો હોય એવું અમને માલુમ પડ્યું હતું. આ આપણા ખેતા તળાવની અંદરથી ગટર લાઈનમાં બેઠો એવું એ કહે છે અને ત્યાંથી રોડ ક્રોસ કરી અને સામેની સાઈડ નીકળ્યો હતો, પણ પરંતુ એ નીકળી ના શક્યો. એની બૂમો પાડવાથી અમને કોલ મળેલ, ફાયર બ્રિગેડને કોલ મળેલ. ત્યાંથી તુરંત ગાડી નીકળી. અહીંયાથી ત્રણ ને પંદરનો બચાવ કોલ અમે કરતા હતા, પણ અંદર એનો પગને એવું ફસાઈ ગયું હોવાથી એને કાઢવામાં થોડી મુશ્કેલી પડતી હતી. તો અમે જેસીબીનું મદદ મંગાવી, જેસીબી આવ્યું. જેસીબીથી પણ આરસીસી હોવાથી જે આરસીસી તોડી ના શક્યું, તેથી અમે થોડી મહેનત કરી. આ અમારા ફાયર સ્ટાફ દ્વારા એને હેમખેમ બહાર કાઢેલ છે, જીવતો બહાર કાઢેલ છે.
કેટલા કલાક કામગીરી?
આ ત્રણથી ચાર કલાક કામગીરી ચાલેલ છે.
આ યુવક અંદર ઘૂસ્યો શા માટે, એવું ખબર પડી?
ના, એવું કોઈ માલુમ નથી પડ્યું, પણ થોડો મંદબુદ્ધિનું હોય એવું માલુમ પડે છે.